ઉપલેટા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળકોનો કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ શહેરના બાવલા ચોકમાં આવેલા સરદાર પટેલ ટાઉન હોલ ખાતે ઉત્સાહભેર યોજવામાં આવ્યો હતો કાર્યક્રમનો શુભારંભ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ દીપ પ્રાગટ્ય કરીને કર્યો હતો આ પ્રસંગે શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલ વાડિયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા શહેરની સરકારી પ્રાથમિક શાળા બાલવાટિકા અને આંગણવાડીમાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ચીફ ઓફિસર નીલમ ઘેટિયા પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા વાઇસ ચેરમેન ચંદ્રપાલસિંહ જાડેજાના હસ્તે તમામ બાળકોને મીઠું મોઢું કરાવીને ગિફ્ટ આપીને શાળામાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો શાળા પ્રવેશોત્સવમાં બાલવાટિકામાં એકસો બાવીસ આંગણવાડીમાં એકસો એકસઠ અને ધોરણ એકમાં પંદર બાળકો મળીને કુલ બસો અઠ્ઠાણું બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો પ્રવેશોત્સવમાં વિદ્યાર્થીઓ અને વાલીઓની વિશાળ હાજરી સાથે શહેરના અનેક સામાજિક અને રાજકીય આગેવાનો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા મને સ્વસ્થતા વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે તેનો મને ખૂબ જ આનંદ છે આપણે સૌ જાણીએ છીએ કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા આપણો ઘર શાળા અને આસપાસનું વાતાવરણ સ્વચ્છ હોય તો આપણે સ્વચ્છ રહી શકીએ છીએ ગંદકી અનેક રોગ ફેલાવે છે ઝાડા ઉલટી ડેન્ગ્યુ મલેરિયા એવા અનેક રોગ ફેલાવે છે આપણા પ્રધાન જે પણ સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું છે તેનો મુખ્ય હેતુ છે કે આપણા દેશને સ્વચ્છ બનાવવાનો તેના માટે આપણે આપ્રોસમ્ય સહકર્ત કરીએ કે કચરો કચરા પેટીમાં પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવો શૌચાલયનો ઉપયોગ કરવો વૃક્ષ વાવી એનું જતન કરવું સ્કૂલ આજ રોજ અમારી તમામ સ્કૂલો એટલે કે સમિતિઓની સાત સ્કૂલો છે બધી સ્કૂલોનો બાળકોનો પ્રશ્ન કાર્યક્રમ કરેલો છે એમાં કન્યા કેળવણી તથા ધોરણ પહેલાંના બાળકોને આપણે બાળવાટિકાના બાળકોને રશ આપણે આપેલો છે તો આશરે સાત સ્કૂલમાંથી એકસો એટલે બાળકોએ ભ્રશ અમે આપેલો છે તો આ કાર્યક્રમમાં અમારા કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે મહેન્દ્ર પટેલ અમારા ધારાસભ્યશ્રી ઉપસ્થિત હતા અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી બેન શ્રી વર્ષાબેન ગજેરા ઉપપ્રમુખ શ્રી જીજ્ઞાબેન વ્યાસ નગરપાલિકાના શ્રી ઓ બિરે તથા નગરપાલિકાના તમામ સભ્યશ્રીઓ તથા ગામના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા આજે આપણા મિત્રો આપણે જોઈએ તો આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી જ્યારે આપણા ગુજરાતના મહત્વ મુખ્યમંત્રી હતા ત્યારે એમને એક એમની આગેવાનીમાં એમના એક સૂધબુદ્ધથી એક કાર્યક્રમ કરવામાં આવેલો છે આજે આપણે હર્ષવદે હર્ષોથી કાર્યક્રમ કરીએ છીએ કે જે મિત્રો બાળ જે શાળામાં જે બાળક પ્રવેશ કરે છે નાનું બાળક જે બાલવાટિકા હોય ધોરણ પહેલું હોય તો એ નાનું બાળક છે કુણું બાળક જે છે તો એને આજે ઘર જેવો માહોલ ઉત્પન્ન થાય અને આપણે જે આપણે મોટા ઉત્સવો કરીએ છીએ તો આપણે એને ઉત્સવની જેમ ઉજવીએ અને બાળકને ભરોસ આપણે આપીએ તો બાળકને સારું વાતાવરણ મળે નવું વાતાવરણ મળે તો એના માટે આપણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય અને એની સરકાર ગુજરાતના કેબિનેટ મંત્રીઓ રિઝેકશન મંત્રીશ્રીઓ સચિવો સચિવો શ્રીઓ અને અધિકારી પદાધિકારીઓ તમામ લોકો આમાં પોતાને મહેનત કરી અને તમામ ગુજરાતની તમામ સ્કૂલોને આ કાર્યક્રમ કરે છે અને ગુજરાતના તમામ બાળકોને પ્રશ્ન અપાવે છે તો આના માટે જે સારું શિક્ષણ મળે અને આજે ગુજરાત સરકાર દ્વારા વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે પ્રાથમિક શિક્ષણ હોય માધ્યમિક હોય ઉત્તર માધ્યમિક હોય અને એમાં શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે ચોપડાઓ આપવામાં આવે છે વિનામૂલ્યે અને બાળકોનો પૌષ્ટિક આહાર આપી અને બાળકોનો વિકાસ થાય એના માટે પૌષ્ટિક આહાર આપવામાં આવે છે તો આજે સરકાર તરફથી આટલી બધી યોજનાઓ દ્વારા બાળકોને વિનામૂલ્યે એટલી બધી વસ્તુ પાછે છે તો બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને ક્યાંય પણ ગુજરાતનું એક પણ બાળક ભુઈખુ ન શૂવે અને શિક્ષણ ઉપર વંચિત રહીએ એના માટે સરકાર શ્રી તંતો મહેનત કરી અને આ કાર્યક્રમો કરી અને બાળકોને પ્રોત્સાહિત કરે છે તો આ તો અમે પણ કાર્યક્રમ કરેલો છે અને અમારા કાર્યક્રમમાં તમામ મહેમાનો ઉપસ્થિત ગયા છે બધો બધો આભાર માનું છું